નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના ફિલ્મ અભિનેતા અને કલાકાર એવા વિક્રમ ઠાકોરને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, વિક્રમ ઠાકોરનું દિનેશ સિંધવ નામના પત્રકારે ઇન્ટરવ્યૂ લીધું હતું. ત્યારે જ દોસ્તો, આ ઇન્ટરવ્યૂમાં તેમના પત્ની અને તેમના દીકરી પણ જોવા મળ્યા હતા. ત્યારે જ દોસ્તો, વિક્રમ ઠાકોરની દીકરીએ એક જોરદાર ગીત ગાયું હતું અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ પહેલાં ક્યારેય વિક્રમ ઠાકોરની દીકરીને ગાતા નહીં જોયા હોય, ત્યારે દોસ્તો, તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ તેમનો અવાજને આ ગીત કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો અને ગમે તો લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આ માવતરનો સાચો સહારો, મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતાનો કોઈ ના કિનારો, એની મમતાનો.